નમસ્કાર મિત્રો, દ્વિતીય સત્ર 2024ની વિકાસ પર મૂલ્યાંકનલક્ષી અસાઇનમેન્ટ ધોરણ 8, બરાબર, અસાઇનમેન્ટ સોલ્યુશન. તો એમાં મિત્રો અત્યારે આપણે પ્રશ્ન 3 અથી સ્ટાર્ટ કરીશું, કારણ કે પ્રશ્ન 1 અને 2ના તમામ વિડીયો આપણે અપલોડ કરી દીધા છે, ટોટલ 5 વિડીયો, અને આ છે વિડીયોનો છઠ્ઠો ભાગ. આગળના 5 ભાગ તમારે જોવા હોય તો આ જ વિડીયો નીચે ડિસ્ક્રિપ્શન છે, એમાં જઈને ઓપન કરશો લિંક એટલે બધા જ વિડીયો તમને ત્યાં જોવા મળશે, બરાબર. ત્રીજો અ દાખલા ગણો, ગમે તે 6માંથી 5 દાખલા ગણવાના હશે અને દરેક દાખલાના 2 માર્ક્સ એટલે ટોટલ 10 ગુણનો આ તમારો પ્રશ્ન રહેશે. પ્રકરણ નંબર 8માંથી સાદું રૂપ આપો. એક્સનો વર્ગ વત્તા 5 પહેલા કૌંસમાં, બીજા કૌંસમાં એક્સનો વર્ગ ઓછા 5 વત્તા 25, બરાબર. અહીંયા જો મિત્રો સિમ્પલ રીતે તમને શીખવાડું, જ્યારે બંને કૌંસ મિત્રો સરખા હોય, મતલબ એક્સનો સ્ક્વેર 5, એક્સનો સ્ક્વેર 5 અને નિશાની એકમાં પ્લસ અને એકમાં માઇનસ હોય, ત્યારે આ બે કૌંસનું શું કરવાનું? આને આપણે અલગ રાખો હમણાં. આ બે કૌંસનું શું થાય? પહેલાંનો વર્ગ મતલબ એક્સનો વર્ગ અને એક્સનો વર્ગ, આ બંનેનો ગુણાકાર એટલે એક્સની 4 ઘાત થશે મિત્રો. અને બીજું વત્તા ઓછા ઓછા પાંચું પાંચું 25, આ બંનેનું કામ થઈ ગયું. હવે મૂકવાના આ 25, તો જો ઓછા 25 વત્તા 25 કેન્સલ, અહીંયા એક્સની 4 ઘાત એ આપણો જવાબ છે. આવું ક્યારે થાય મિત્રો? જ્યારે બંને કૌંસ સરખા, એકમાં માઇનસ અને એકમાં પ્લસ હોય ત્યારે. બીજો પ્રશ્ન, 2x વત્તા 3, 2x વત્તા 3 ઓછા 9. જો આમાં બંને કૌંસ સરખા છે પરંતુ બંનેમાં પ્લસ છે, તો આપણે આગળ જે કર્યું એ નહીં કરી શકીએ. અહીંયા શું કરવાનું? પહેલું પદ આખો કૌંસ એટલે લખીએ 2x આખો કૌંસ એટલે 2x વત્તા 3, બરાબર. પછી આ બીજું પદ એટલે કે વત્તા 3 અને આખો કૌંસ 2x વત્તા 3 અને આ છેલ્લે માઇનસ 9 તો ખરા જ. હવે ગુણાકાર કરો, 2 2 4 એક્સ અને એક્સ એટલે એક્સનો વર્ગ વત્તા છે એટલે વત્તા 2 તરી 6 અને સાથે રહેશે એક્સ. અહીં વત્તા છે વત્તા એટલે વત્તા લખ્યા, 3 દુ 6 અને સાથે છે અહીંયા એક્સ વત્તા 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 3 તરી 9 અને છેલ્લે માઇનસ 9. આ 9 અને 9 કેન્સલ, બરાબર. તો ચલો 4 એક્સનો વર્ગ 6x ને 6x તો થશે ટોટલ 12x, બરાબર. તો આ તમારો જવાબ છે. ચલો ત્રીજો એક્ઝામ્પલ, 3x ઓછા 5, 3x ઓછા 5 વત્તા 30x. જો બેટા અહીંયા પણ બંનેમાં નિશાની સરખી છે એટલે આપણે પહેલું સ્ટેપ આખો કૌંસ એ લેવું પડશે, બરાબર. તો 3x આ પહેલું સ્ટેપ, બીજો કૌંસ આખો 3x ઓછા 5, બરાબર. આ માઇનસ 5, આ બીજો કૌંસ આખો આ 3x ઓછા 5 વત્તા 30x, બરાબર? 3 તરી 9 એક્સ ને એક્સ એટલે એક્સ સ્ક્વેર, 3 5, અહીં જો ઓછા કેમ? તો કે વત્તા ઓછા ઓછા, 3 5 15 એની સાથે એક્સ, અહીં માઇનસ 5 તરી 15 એની સાથે એક્સ, માઇનસ માઇનસ પ્લસ, પાંચું પાંચું 25 વત્તા 30 એક્સ. હજુ મિત્રો વર્ગવાળું કોઈ પદ છે ના, તો એવું એવું લખી દેવાનું, 9 એક્સ વર્ગ, 15 એક્સ ઓછા 15 એક્સ. અહીંયા જો આ પણ ઓછા 15 એક્સ અને ઓછા 15 એક્સ, એટલે ટોટલ થશે ઓછા 30 એક્સ. કેમ? કારણ કે સમાન ચિહ્નો હોય તો સરવાળો થાય, નિશાની માઇનસ જ રહે. અને જોડે આ વત્તા 30 લખીએ, વત્તા 30 એક્સ અને આ વત્તા છેલ્લે 25, બરાબર? અહીંયા જો બેટા, આ ઓછા 30 વત્તા 30 કેન્સલ, તો આપણો જવાબ આવશે 9 એક્સનો વર્ગ વત્તા 25. આગળ ચોથો એક્ઝામ્પલ મિત્રો, એક્સનો વર્ગ વત્તા 4 એક્સનો વર્ગ ઓછા 4 વત્તા 16. તો જો બેટા, આ એક્ઝામ્પલ આપણા પહેલા એક્ઝામ્પલના જેવો, મતલબ બંને કૌંસમાં કિંમતો સરખી, એકમાં માઇનસ અને એકમાં પ્લસ છે, બરાબર? તો અહીંયા આપણે લખવાનું પહેલાંનો ગુણાકાર પહેલાં સાથે, એક્સનો વર્ગ એક્સનો વર્ગ ટોટલ થશે એક્સની 4 ઘાત વત્તા ઓછા ઓછા 4 ચોક 16, છેલ્લે રહ્યા વત્તા 16, બરાબર? તો ઓછા 16 વત્તા 16 કેન્સલ, જવાબ આવશે આપણો એક્સની 4 ઘાત. ચલો આપણે આમાં 3 અમાં જ બીજા પ્રશ્નો છે, ગુણાકાર કરો એક્સ વત્તા 2 બી અને 2 એક્સ વત્તા વાય, બરાબર? આ ચારે ચાર એક્ઝામની રકમ તમે જોઈ લો, આપણે ડાયરેક્ટ જ નોટબુકમાં પછી સમજૂતી આપીએ, બરાબર? રકમ જોઈ લો ધ્યાનથી. ચલો જો કોઈ પણ કૌંસ સરખો નથી તો આપણે સિમ્પલ રીત જે વાપરીએ તે, પહેલું પદ અને બીજો આખો કૌંસ, બરાબર? પછી બીજું પદ, બીજા પદની મિત્રો બીજું પદ જ્યારે લખું તો નિશાની બીજા પદની આગળ જે હોય તે જ આપણે લખવાની, બરાબર? તો અહીંયા લખીએ બે બી, બે બી નહીં ટુ બી, બરાબર? બે એક્સ આખો કૌંસ જ વત્તા વાય. ચલો આનો ગુણાકાર આના સાથે, બે કઈ નથી અહીંયા એક કઈ ના ને એક ગણાય, તો બે એકા બે એક્સ અને એક્સ એટલે એક્સનો સ્ક્વેર વત્તાના વત્તા એક્સ ગુણ્યા વાય એટલે એક્સ વાય વત્તા 2 2 4 એક્સ અને બી, બરાબર? અહીંયા જો બે અને અહીંયા કશું નથી, એક ગણાય, બે એકા બે બી વાય બરાબર? ચલો 2x² લખીએ. એક્સ વાય અને બીજા એક્સ વાય ક્યાંય નથી મિત્રો, તો આપણે એક્સ વાયને એક્સ વાય જ રાખવા પડશે. આ જ મિત્રો એનો જવાબ છે, કારણ કે આપણે આગળ કંઈ નહીં કરી શકીએ, બરાબર? કારણ કે જો એક્સ વાય ચલ છે, અહીંયા આગળ ખાલી એક્સ બી ચલ છે, અહીંયા બી વાય ચલ છે, મતલબ બધા ચલ અલગ અલગ છે, એટલે આપણે આનું સાદું રૂપ ના આપી શકાય, એટલે આ જ એનો જવાબ છે, બરાબર? બીજો એક્ઝામ્પલ આપણે જોઈએ અહીંયા. તો બીજા એક્ઝામ્પલની રકમ છે એક્સ ઓછા 6y અને એક્સ ઓછા 4y, બરાબર? ચલો પહેલો એક્સ આપણે રાખીએ, આ બાજુ આખો કૌંસ એક્સ ઓછા 4y, અહીંયા ઓછા 6y, આખો કૌંસ એક્સ ઓછા 4y, બરાબર? ચલો લખીએ એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સનો સ્ક્વેર ઓછા એક્સ ગુણ્યા 4y એટલે 4xy થશે, બરાબર? અહીંયા પણ માઇનસ 6xy, બરાબર? ઓછા ઓછા વત્તા 6 ચોક 24 વાય અને વાય એટલે વાયનો સ્ક્વેર. અહીંયા મિત્રો આગળ થશે પહેલાં વર્ગવાળું પદ, તો જો એક્સ સ્ક્વેર એની સાથે આ મૂકી દઈએ, કારણ કે આપણું વર્ગવાળું પદ છે, વત્તા 24 વાય સ્ક્વેર. અહીંયા જો આ બંનેના ચલ સરખા છે અને સમાન ચિહ્નો એટલે સરવાળો થાય, નિશાની માઇનસ મોટી સંખ્યાની રહે, 6 ને 4 10 એક્સ વાય, બરાબર? આ બંનેનો સરવાળો કરીને અહીંયા લખ્યો છે. મિત્રો તમારા જવાબોમાં આ પાછળ આપેલું હોય તો પણ વાંધો નહીં, પણ યાદ રાખવાનું જ્યારે મોટી ઘાતવાળું પદ હોય ને એને આપણે આગળ લખવાનું, બરાબર? અહીં એક્સ છે, એક્સ પછી વાય છે અને પછી એક એક ઘાતવાળા પદ, આ બંનેને બે બે ઘાત છે એટલે આપણે આગળ લખ્યા છે અને બંનેને એક એક ઘાત છે એટલે આપણે પાછળ કરી દીધા છે, બરાબર? અહીંયા જો મિત્રો બંને કૌંસની કિંમતો સરખી, એકમાં માઇનસ એકમાં પ્લસ, એમાં શું કરાય? પહેલાનો ગુણાકાર પહેલા જોડે, એક્સ સ્ક્વેર એક્સ સ્ક્વેર એટલે એક્સની 4 ઘાત ઓછા વત્તા ઓછા 7 7 49, આપણો જવાબ આવી ગયો, બરાબર? ચોથો એક્ઝામ્પલ છે મિત્રો એક્સ સ્ક્વેર ઓછા 3 એક્સ સ્ક્વેર ઓછા 3, બરાબર? તો મિત્રો આનો આપણે ગુણાકાર સિમ્પલ રીતે કરીએ. પહેલું પદ એક્સ સ્ક્વેર, બીજું એક્સ સ્ક્વેર ઓછા 3 આખું પદ, બરાબર? પછી આ માઇનસ 3 અને આખું પદ એક્સ સ્ક્વેર ઓછા 3. ઓકે, ચલો લખીએ એક્સ સ્ક્વેર ગુણ્યા એક્સ સ્ક્વેર એટલે એક્સની થશે 4 ઘાત વત્તા ઓછા ઓછા 3 એક્સ સ્ક્વેર અહીંયા પણ ઓછા 3 એક્સ સ્ક્વેર આવશે, ઓછા ઓછા વત્તા 3 તરી 9. ચલો બેટા, એક્સની 4 ઘાત, 3 x square 3 x square, total થશે માઇનસ 6 એક્સ સ્ક્વેર, કારણ કે સમાન ચિહ્ન હોય એટલે સરવાળો થાય અને નિશાની એ જ રહેશે, વત્તા 9 આપણો જવાબ છે. આગળ મિત્રો પ્રકરણ 10 પ્રમાણિત સ્વરૂપમાં લખવાનું છે. 1, 2, 3 અને 4 આપણી પાસે દાખલા છે. યાદ રાખવાનું મિત્રો, જો અહીંયા 21 લાખ જેટલી કિંમત તમને આપી તો આપણે આમ ખસીએ તો પ્લસ ઘાત મુકાય અને આમ પહેલાં પોઈન્ટ હોય અને અંદર તરફ જઈએ તો આપણે માઇનસ ઘાત આવે. યાદ રાખજે, આમાં માઇનસ ઘાત આવશે કારણ કે કઈ બાજુ આપણે જમણી બાજુ, બરાબર, અને ડાબી બાજુ. ડાબી બાજુ ખસવાનું થાય તો પ્લસ ઘાત, જમણી બાજુ ખસવાનું થાય તો માઇનસ ઘાત આવશે, બરાબર. ચારે ચાર એક્ઝામ્પલની રકમ તમે જોઈ લો, પછી હું તમને સમજાવું. તો અહીંયા જુઓ મિત્રો, આપણે પહેલો પોઈન્ટ રાખવાનો, બરાબર. તો 1, 2, 3, 4, 5 અને 6 સ્ટેપ ખસીશું અને અહીંયા પોઈન્ટ મૂકીશું, બરાબર. તો આપણે લખીએ 2.1, આગળ સંખ્યા નથી એટલે નહીં લખવાની, 2.1 ગુણ્યા 10ની, આપણે ડાબી બાજુ ખસ્યા છે એટલે ધન ઘાત આવશે, બરાબર, 6 લખાશે. ઓકે, અહીંયા આગળ જો ડાબી બાજુ તો પ્લસ ઘાત અને જમણી બાજુ ખસે તો ઓછા ઘાત, મતલબ આ તરફ જઈએ તો પ્લસ ઘાત આવશે અને જો આમ આ તરફ ખસીશું તો માઇનસ ઘાત આવશે. સોરી મિત્રો, હા, ડાબી બાજુ પ્લસ ઘાત, આ તરફ જઈએ તો પ્લસ ઘાત અને જમણી બાજુ માઇનસ ઘાત, મતલબ અંદર તરફ જઈએ તો માઇનસ ઘાત. હવે આ દાખલામાં જો પોઈન્ટ અહીંયા છે તો આપણે આ તરફ ખસવું પડશે, મતલબ માઇનસ ઘાત આવશે. અહીંયા જો સંખ્યા કઈ દેખાય 2.5 આપણે લખી દેવાના, 2.5, બરાબર. કેટલા પોઈન્ટ ખસવાના હતા કે 1, 2, 3, 4 ને 5 પોઈન્ટ ખસવાના. તો અહીંયા 10ની ઉપર આવશે 5, પણ કેવા આપણે આ તરફ ખસ્યા છે એટલે જમણી બાજુ કહેવાય, એના ઘાત આવશે માઇનસ, બરાબર. ચલો બેટા, અહીંયા પાછું આમ ખસવાનું, તો જો 8.7 નહીં પણ 75, કારણ કે સંખ્યા છે એટલે લખવાની. તો 8.75 ગુણ્યા 10 તો કરી દેવાના. હવે ઘાત કેટલી આવશે? તો કે 1, 2, 3, 4, 5, 6 અને 7 ઘાત આવશે. પણ એ કેવી? તો કે આપણે આ તરફ ખસ્યા, હવે આ તરફ ખસે એટલે ઘાત કેવી આવે? પ્લસ, બરાબર. તો પ્લસ જ રહેશે અહીંયા.
બીજું અહીંયા જો સંખ્યા કઈ દેખાય? 7, અહીંયા પોઈન્ટ મૂકી 7.9, 7.9, પોઈન્ટની આગળ એક અંક હોવો જોઈએ, યાદ રાખવાનું, અને જોડે લખવાના 10. હવે જો 1 2 3 4 5 અને 6 ઘાત આવશે, પણ આપણે આ તરફ ખસ્યા છે એટલે માઇનસ ઘાત આપણે મૂકવાની, બરાબર? સમજી ગયા ને? પછી મિત્રો દસમા પ્રકરણની કિંમત શોધવાના દાખલા થોડા અલગ પ્રકારના દાખલા છે, બરાબર? ચલો ગણીએ. પહેલો એક્ઝામ્પલ છે 3ની અંદર 2 બાર 6 ગુણ્યા 3ની અંદર 3 બાર 2 ગુણ્યા 3ની 2 બાર 10 ઘાત છે, આની કિંમત આપણે શોધવાની છે, બરાબર? તો રકમ આપણે મિત્રો લખી દીધી છે, બરાબર? સૌથી પહેલાં અંદરની બહારની જે સંખ્યા છે ને એનો ગુણાકાર 3ની 2 6 12 ઘાત, બરાબર? પણ ઓછા ઓછા વત્તા રહેશે ગુણાકારમાં. અહીંયા જો 3ની 3 દુ 6 ઘાત, એ પણ પ્લસ ઘાત થશે, કારણ ખબર? અહીંયા બંને માઇનસ માઇનસ એટલે પ્લસ, ગુણ્યા 3ની 2 10 20, આ ઘાત રહેશે માઇનસ. કેમ ખબર? કારણ કે એકમાં માઇનસ છે અને એકમાં પ્લસ, તો માઇનસ પ્લસ માઇનસ. અહીંયા જો બેટા 3ની 12, આધાર ત્રણે ત્રણ સરખા છે એટલે ઘાતાંકોનો સરવાળો થાય, તો 12 વત્તા 6 વત્તા ઓછા 20. ખબર પડી? સરવાળો જ કરવાનો, અંદર ભલે માઇનસ તો માઇનસ મૂકી દેવાનું, બરાબર? આમાં બેટા આપણે થોડો ટાઈમ લઈશું. અહીંયા જો 12 ને 6 18 વત્તા ઓછા ઓછા 20, બરાબર? અહીંયા બાજુમાં લખીએ, સારું નીચે લખીએ 3ની 18 ઓછા 20 એટલે માઇનસ 2 જવાબ આવશે. ક્યારે મિત્રો ઋણ ઘાતનો જવાબ આપણે ના લખી શકીએ, તો આને ધનમાં ફેરવવા શું કરવું પડે? એને જે માઇનસ ઘાત હોય ને એ પદને એકના છેદમાં લખી દેવાનું, એટલે 3ની 2 ઘાત લખાય. હવે ઉપર 1, 3ની 2 ઘાત એટલે જવાબ આવશે 9, બરાબર? તો આ તમારો જવાબ છે, ધ્યાનથી જોઈ લેજો. બીજો એક્ઝામ્પલ મિત્રો, અહીંયા જો 4ની 5 ઘાત આપણે લખીએ, ગુણાકાર 2ની 4 તરી 12, 3 4 12, એ પણ પ્લસ, કારણ કે માઇનસ માઇનસ પ્લસ, ગુણ્યા 16ની માઇનસ 6 ઘાત. અહીંયા જો મિત્રો બધાના આધાર અલગ અલગ છે, તો સૌથી પહેલાં આપણે આધારને સરખા કરવા પડશે.
અને આધારને સરખા કરવા માટે મિત્રો અહીંયા જુઓ, આ 4 છે, આ 2 છે અને આ 16 છે આધાર તરીકે, બરાબર? તો ત્રણે ત્રણમાં જે નાનો આધાર હોય ને એને આપણે ફિક્સ રાખવાનો, મતલબ આને નહીં બદલવાના, બાકી બંનેને નાના જેવા કરી દેવાના. તો કેવી રીતે? તો જુઓ, આ મિત્રો ખાલી 4 છે ને, 4ની જગ્યાએ લખીએ આપણે 2નો વર્ગ લખાય, 12 5 રહેશે, બરાબર? ગુણ્યા 2ની 12 ઘાત તો ખરી જ, ગુણ્યા આ જે 16 છે ને બેટા, તો 2ની કેટલી ઘાત? તો કે 2ની 4 ઘાત એટલે 16 થાય, બરાબર? ઉપર માઇનસ 6 તો ખરા જ, સમજી ગયા ને બેટા? ચલો અહીંયા 2ની 2 5 10 ઘાત થઈ ગઈ, ગુણ્યા 2ની 12 ઘાત તો છે જ પહેલેથી, ગુણ્યા 2ની 6 ચોક 24 ઘાત, એ પણ માઇનસ. ઓકે બેટા, ચલો અહીંયા બધીના આધાર સરખા છે એટલે ઘાતાંકોનો સરવાળો થશે. તો 2 ઉપર 10 વત્તા 12 ઓછા 24. હવે કૌંસ કરીને વત્તા કરીને પાછું કૌંસમાં માઇનસ લખવું એના કરતાં ડાયરેક્ટ તમે માઇનસ લખી શકો છો, બરાબર? એક દાખલામાં તમે શીખી ગયા ને બેટા? તો ચલો અહીંયા રહેશે 2ની 10 ને 12 22, 22 ઓછા 24 એટલે માઇનસ 2 જવાબ આવશે. માઇનસ 2નો જવાબ આપણે ના લખી શકીએ. ધન કરવા માટે શું કરવાનું? તો કે જેની ઘાત માઇનસ હોય આખું પદ આપણે એકના છેદમાં લખી દેવાનું. તો 2ની 2 ઘાત થશે. હવે 1ના છેદમાં 4 એ આપણો જવાબ થશે. જોઈ લેજો આખો દાખલો, હા, એકવાર અહીંયાથી છે સ્ટાર્ટિંગ, બરાબર? થોડુંક ઉપર લઉં છું, જોઈ લેજો. ઓકે બેટા, ચલો આગળ મિત્ર. અહીંયા જો મિત્રો, અહીંયા 2 ઘાત છે, અહીંયા 4 છે અને અહીંયા 8, તો ત્રણ ત્રણને આપણે 2 2 ઘાત કરી દઈએ, બરાબર? તો 8 એટલે તો કે 2નો ઘન કરીએ એટલે 8 કહેવાય. તો 8ની જગ્યાએ લખીએ 2ના ઘન, આ માથે જે 2 છે ને એ તો ખરા જ, ગુણ્યા આ 4 એટલે શું થાય? તો કે 2નો વર્ગ, માથે જે 2 છે એ તો ખરા જ, ગુણ્યા અહીંયા 2ની 5 દુ 10 ઘાત, પણ કેવી? માઇનસ. આ કૌંસ લખવાની જરૂર નથી. ચલો બેટા, 2ની 3 દુ 6 ગુણ્યા 2ની 2 2 4 ગુણ્યા 2ની માઇનસ 10, બરાબર? તો અહીંયા જો 2ની આધાર સરખા, ઘાતાંકોનો શું થાય? સરવાળો.
બરાબર? હવે જો બેટા, 2ની આ પણ 6 4 10 ઓછા 10 એટલે થશે 0. કોઈ પણ સંખ્યાની 0 ઘાત એટલે જવાબ તમારો મુકાય 1, બરાબર? અને જો મિત્રો તમને કોઈ પણ સંખ્યાની 0 ઘાતનો જવાબ 1 કેવી રીતે આવે, જો આ શીખવું હોય તો એક ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, એ ખાસ શીખી લેજો. અને એ માટે તમારે કોમેન્ટ કરવી પડશે કે સર ચેપ્ટર 10નો બીજાના ત્રીજા એક્ઝામ્પલમાં 2ની 0 ઘાત બરાબર 1 કેવી રીતે આવે છે એવું કમેન્ટ કરજો, એટલે તમને હું આ અલગથી એક્ઝામ્પલ એટલે અલગથી વિડીયો બનાવીને શીખવાડી દઈશ, બરાબર? આ ખાસ વિચારવા જેવો પ્રશ્ન છે. એનું રીઝન એટલું છે કે આપણે કોઈ પણ સંખ્યાની એક ઘાત હોય તો પણ 1 લખીએ, તો 0 ઘાત એ પણ 1 કેવી રીતે આવે એ વસ્તુ. ચલો મિત્રો આગળ, અહીંયા જો બેટા આપણે કૌંસ કાઢી નાખીએ, બરાબર? ચલો ડાયરેક્ટ જ 3ની 4 તરી 12, એ પણ ધન થઈ, કેમ? માઇનસ માઇનસ પ્લસ, ગુણ્યા 3ની 3 દુ 6, એ માઇનસ રહેશે. હવે અહીંયા જો ભાગાકાર છે, આપણે ભાગાકારની જગ્યાએ ગુણાકાર કરીશું તો શું થશે કે 3ની 2 તરી 6 ઘાત જે પ્લસ ઘાત આવે, હવે ગુણાકાર કરી દીધો એટલે એ થશે માઇનસ ઘાત, 3ની માઇનસ 6. મિત્રો આ માઇનસ ઘાત કેવી રીતે કર્યો ખબર તમને એવું? તો કે 3ની 2 તરી 6 ઘાત આવે પ્લસ ઘાત, અને અહીં પ્લસ ઘાતની જગ્યાએ ગુણાકાર માઇનસ કેમ લખ્યું? આની જગ્યાએ આપણે ગુણાકાર કરી દીધો એટલે ઘાત જે આવે જવાબ ઘાત પછીનો એ ઉલટાઈ જાય, બરાબર? તો આધાર સરખો છે તો ઘાતાંકોનો સરવાળો, બરાબર? 12 ઓછા 6 ઓછા 6, 3ની 12 0 ઘાત. મિત્રો આનો પણ જવાબ 1, બરાબર? જો બે જગ્યાએ એક જવાબ આવ્યો, કોઈ પૂછે કદાચ તમને, હા આમ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, કમેન્ટ કરજો જવાબ જાણવા માટે. ચલો મિત્રો સૌથી પહેલાં તમે એક કામ કરો, પ્રકરણ નંબર 12ના અવયવ પાડવાના 1 2 3 4 દાખલા અને અવયવ પાડવાના બીજા 1 2 3 4 દાખલા બધાની રકમ ખાલી તમે જોઈ લો, બરાબર? એટલે ફરીવાર આપણે અસાઇનમેન્ટનું પેજ ઓપન કરવાની જરૂર ના પડે. જોઈ લીધી, બરાબર? સ્ક્રીનશોટ લઈ લો, બરાબર? તો અહીંયા મિત્રો જો અવયવ પાડો, મિત્રો સિમ્પલ વસ્તુ છે, બંનેમાં જો આ 15 છે અને આ 10, 5ના ઘડિયા બંને આવશે તો 5 કોમન નીકળશે, બરાબર? અહીંયા એ બી છે, અહીંયા પણ એ બી છે. તો આપણે સિમ્પલ વસ્તુ શું કરવાનું, અહીંયા 5ને આપણે અલગ કરી દઈએ, એ અને બીને પણ આપણે અલગ કરીએ, બરાબર? તો અંદર કૌંસમાં શું વધશે? તો કે 5 તરી 15 થઈ ગયા, બરાબર? અથવા મિત્રો ચાલો વાંધો નહીં, આ તો આવડશે, 8મા ધોરણમાં છે ને એટલે. ભાઈ જો એ બી એ બી છે બે વખત, એક વખત બહાર કાઢે તો અંદર રહેશે એક, એક વખત એ બી, માઇનસ માઇનસ 10 છે, 5 બહાર કાઢે તો 2 રહેશે, કારણ કે 5 દુ 10, એ બી તો ઓલરેડી બહાર થઈ ગયા એટલે કામ પૂરું. ઓકે, બીજું એક્ઝામ્પલ છે આપણી પાસે 8 એની 3 ઘાત અને બી ઓછા 6 એની 2 ઘાત અને બીનો સ્ક્વેર, બરાબર. ચલો મિત્રો, 8 અને 6 બંનેને 2 વડે ભાગી શકાય. તો આપણે 2ને બહાર કાઢી લઈએ તો અંદર 2, અરે સોરી એક મિનિટ, હા કે 2ને આપણે બહાર કાઢી લઈએ. અહીંયા એ છે, અહીંયા પણ એ છે. જે મોટી નાની ઘાત હોય ને તે આપણે સામાન્ય કાઢી શકીએ. એની 3 ઘાત છે અને એની 2 ઘાત, તો એની 2 ઘાત આપણે બહાર કાઢી લઈએ, બરાબર. અહીંયા બી છે અને બીની 2 ઘાત, તો અહીંયા ઓછી ઘાત હોય એ આપણે બહાર કઢાય. કૌંસમાં 2 4 8 થઈ ગયા. એની 3 ઘાત છે, 2 ઘાત બહાર કાઢી તો એક વખત એ રહેશે, બી એક વખત છે ને એક વખત બહાર કાઢે અંદર કંઈ નહીં રહે, માઇનસના માઇનસ 2 ગુણ્યા 3 એટલે 6 થઈ ગયા બેટા. એની 2 ઘાત છે, 2 ઘાત ઓલરેડી બહાર કાઢી એટલે કંઈ નહીં. બીની 2 ઘાત છે, એક ઘાત બાદ કરી, એક ઘાત અંદર રહેશે. ખબર પડી ગઈ ને? આ દાખલા જો ના ફાવે તો પાછા કમેન્ટ કરજો, આપણે અલગ રીતે પણ તમને સમજાવીશું. 10 એ સ્ક્વેર બીની 3 ઘાત ઓછા 12 એ બીની 2 ઘાત, બરાબર. ચલો મિત્રો, આના અવયવ કરી દઈએ, બરાબર. આપણે તો કે 10ની જગ્યાએ 2 ગુણ્યા 5, એનો સ્ક્વેર એટલે એ ગુણ્યા એ, બીની 3 ઘાત એટલે બી ગુણ્યા બી ગુણ્યા બી થઈ ગયું. આ માઇનસના માઇનસ 12 છે, બરાબર. તો 6 ગુણ્યા 2 એટલે 12 થશે બેટા. ગુણ્યા એ ગુણ્યા બી બે વખત છે તો બી બી, બરાબર. ચલો, આ સ્ટેપ ઉપર આપણે નથી કર્યું, આ તમને સમજાવવા માટે કર્યું, બરાબર. ચલો, અહીંયા શું છે? જો અહીંયા 2 છે, અહીંયા 2 છે, તો 2ને બહાર લખીએ. એ અહીંયા પણ છે, અહીંયા પણ છે, બરાબર. તો એને પણ બહાર લખીએ. આ એ અને આ એ ગયો, આ 2 અને આ 2 ગયા. ચલો, બી અહીંયા 3 વખત છે અને અહીંયા 2 વખત, 2 વખત બી અહીંયા લઈએ તો અહીંયા પણ 2 વખત બી લેવાના. બીનો સ્ક્વેર, અંદર શું રહેશે? 5ab. અને બીજી વસ્તુ અહીંયા માઇનસ, તો શું રહેશે? 6 અને બીજું કશું જ નથી, બરાબર. ખાલી 6 એકલા વધશે. તો આ રીતે મિત્રો આના અવયવ પાડીને તમે કરી શકો. પણ જો કેટલું મોટું કરવું પડે, એના કરતાં ડાયરેક્ટ આપણે થોડું મગજ ચલાવીને આ ડાયરેક્ટ તમે જવાબ લખવા શીખી જવાનું. ચલો મિત્રો, અહીંયા પણ 6 અને 8 છે, 2નો ઘડિયો તો આવડે કે ના આવડે? આવડે બધાને, બરાબર. તો 2ને આપણે કોમન લઈ લીધા છે, બરાબર. બીજું અહીંયા એની 2 ઘાત, બીની 2 ઘાત, એની 3 ઘાત અને 2 2 3 ઘાત છે, બરાબર. તો ઓછી ઘાત આપણે કોમન લઈ શકીએ. એ સ્ક્વેર બી સ્ક્વેર કૌંસની અંદર અહીંયા 6 હતા, 2 બહાર કાઢ્યા, કેટલા વધશે? 3, કારણ કે 2 તરી 6.
એ બી બંને બહાર કાઢી, અંદર કશું નહીં વધે. અહીંયા છે હવે 8 છે, 2 4 8, એની 3 ઘાત, બીની 3 ઘાત, બે બે ઘાત બહાર કાઢી, ત્રણ ત્રણ ઘાત છે, એક એક ઘાત વધશે, એ અને બી. જવાબ થઈ ગયો તમારો, બરાબર. હવે ક્વેશ્ચન નંબર બીજો છે અવયવ પાડો. એનો પહેલો ક્વેશ્ચન છે કે ભાઈ 81 એક્સનો વર્ગ ઓછા 16. બીજો ક્વેશ્ચન છે 9 એક્સ સ્ક્વેર વાય સ્ક્વેર ઓછા 121, બરાબર. મિત્રો, આવા એક્ઝામ્પલ બહુ જ ઇઝી છે, આ માટે તમારે કશું જ નથી કરવાનું. જો બંને શું કરવાનું, સૌથી પહેલાં બંનેનું વર્ગમૂળ નીકળતું હોવું જોઈએ. તો આનું વર્ગમૂળ ખબર છે, 81નું કેટલું નીકળશે? 9. આ ખાલી સમજાવવા માટે લખું છું કે 9 એક્સ સ્ક્વેરનું એક્સ ઓછા તો ઓછા ભૂલી જાઓ, 16નું કેટલું નીકળશે? 4. તમારે સૌથી પહેલાં બે કૌંસ બનાવી દેવાના, બરાબર. એકમાં પ્લસ લખી દેવાના, એકમાં માઇનસ. આનું વર્ગમૂળ 81નું વર્ગમૂળ 9, એક્સ સ્ક્વેરનું વર્ગમૂળ એક્સ, 16નું વર્ગમૂળ 4. તો અહીંયા સેમ ટુ સેમ લખી દેવાનું, 9 એક્સ ઓછા 4, એકમાં વત્તા ને એકમાં ઓછા, કિંમતો બધે સરખી આવશે. ચલો અહીંયા પણ આપણે બે કૌંસ લખી દીધા. 9નું વર્ગમૂળ 3, એક્સ સ્ક્વેર અને વાય સ્ક્વેરનું વર્ગમૂળ એક્સ અને વાય, એક વાજ વત્તા 121નું વર્ગમૂળ 11, સેમ ટુ સેમ કૌંસ રિપીટ કરવાનો, 3 એક્સ વાય ઓછા 11, બરાબર. ચલો ત્રીજો એક્ઝામ્પલ મિત્રો, મેં કીધું છે ને બે કૌંસ તો તમારે લખી દેવાના આ માટે પણ, બરાબર. ચલો 100નું વર્ગમૂળ 10, એક્સ સ્ક્વેરનું વર્ગમૂળ એક્સ, માઇનસના સોરી પ્લસ એકવાર લખવાના, 49નું વર્ગમૂળ 7, વાય સ્ક્વેરનું વર્ગમૂળ વાય, 10 એક્સ વત્તા 7 વાય, તો અહીં લખવાના 10 એક્સ ઓછા 7 વાય, 64નું વર્ગમૂળ 8, એક્સ સ્ક્વેરનું વર્ગમૂળ એક્સ વત્તા 25નું વર્ગમૂળ 5, અહીંયા સેમ કૌંસ રિપીટ કરવાનો, 8 એક્સ ઓછા 5. આ સાથે મિત્રો આપણો આ ભાગ પૂરો. આ બાકીના તમામ વિડીયો લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી છે અને નેક્સ્ટ ભાગમાં આપણે સમજીશું પ્રશ્ન 3 બ, બરાબર. એ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરીને તમારે જો વિડીયો ઠીક લાગે તો તમારા મિત્રોમાં શેર કરવાનું ભૂલતા નહીં.